એક વખત માતા રોહિણીજીને આ અષ્ટપટરાણીઓ પૂછે, માતા, અમારા નાથ દ્વારકાનાથને વૃષભાનુ નંદિની રાધાજી અને વ્રજની ગોપીઓ સાથે ખૂબ પ્રેમ હતો, એ કથા અમને કહો ને, એનું વર્ણન કરો ને. વૃંદાવનમાં રાસલીલા દ્વારા કૃષ્ણએ દરેકને પોતાના સ્વરૂપનું દાન કર્યું હતું, એ દિવ્ય કથા અમને કહી સંભળાવો ને. અષ્ટપટરાણીઓ માં રોહિણીજીને પૂછે છે. માતાએ દિવ્ય પ્રેમ ભરી વાત કરવા તૈયાર થયા, પરંતુ વાત કરતી હોઉં ને જો કદાચ કૃષ્ણ આવી જશે તો કૃષ્ણ આ કથા સાંભળીને વ્યાકુળ થઈ જશે, એ વ્યાકુળ થઈ જશે. માટે માતાએ સુભદ્રાજીને ભવનના દ્વાર પર ઊભા રાખ્યા કે તમે ધ્યાન રાખજો કે કૃષ્ણ આવી ન જાય. હું કૃષ્ણ અને રાધાના દિવ્ય પ્રેમની દિવ્ય અમર કથા કહેવા જઈ રહી છું, કૃષ્ણ આવે એનું ધ્યાન રાખજો. હે અષ્ટપટરાણીઓ, કૃષ્ણ તો સાક્ષાત પ્રેમનું સ્વરૂપ છે. કૃષ્ણ એ જ પ્રેમ અને પ્રેમ એ જ કૃષ્ણ. કૃષ્ણના પ્રેમની અવિરત વહેતી ધારાનું નામ એ જ રાધા છે. આખા જગતનો આધાર કૃષ્ણ છે, પણ કૃષ્ણનો આધાર રાધા છે. જગદાધારનો આધાર પણ રાધા છે, રાધિકાજી છે. અને એટલે જ આજે આપણે વ્રજમાં જઈને તો કૃષ્ણ કૃષ્ણ કરશો તો કાંઈ નહીં મળે, કૃષ્ણ પ્રસન્ન નહીં થાય. માધવ, મુકુંદ, મોરારી, મધુસૂદન આવું કાંઈ પણ કહેશો તો કૃષ્ણ પ્રસન્ન નહીં થાય. કૃષ્ણ ક્યારે પ્રસન્ન થશે? ત્યાં જાઓ અને કહો રાધે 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 રાધે, આ કહીને ત્યાં કૃષ્ણ પ્રસન્ન છે. કૃષ્ણનો પ્રેમ દેહવાદી પ્રેમ નથી, આ તો અવલૌકિક પ્રેમ છે, એ આત્માનો પ્રેમ છે, એ કોઈ ખોડિયાનો પ્રેમ નથી, એ શરીરનો પ્રેમ નથી. વ્રજની ગોપીઓ સિદ્ધ છે, એ પ્રેમનું વર્ણન જ અશક્ય છે. રાધા અને ગોપીઓ પ્રેમ લક્ષણા ભક્તિની સાક્ષાત મૂર્તિઓ છે. જ્યારે કૃષ્ણ ગોકુળ છોડીને મથુરા આવ્યા ત્યારે રાધા અને ગોપીઓ તેમના પ્રેમમાં વ્યાકુળ બની છે. શિવરંજની કરો. કૃષ્ણ પણ વ્યાકુળ છે.
સાથે સાથે અહીં મથુરામાં કૃષ્ણ પણ વ્યાકુળ છે. ભગવાનના અવતરણનો એ દિવસ હતો. ભગવાનના જન્મોત્સવનો ઉલ્લાસથી આયોજન થયેલું મથુરામાં, પરંતુ ક્યાંય કૃષ્ણ દેખાતા નથી. ઉદ્ધવ શોધે છે, ક્યાં છે કૃષ્ણ? જેના માટે આ ઉત્સવ થઈ રહ્યો છે એ તો દેખાતા જ નથી. ઉદ્ધવ આમ જોઈએ તો પિતરાઈ ભાઈ છે ને આમ જોઈએ તો અંતરંગ સખા છે. મિત્ર છે ને એ મિત્રના હૃદયને જાણી શકે, એને સમજી શકે. ઉદ્ધવ જોવા માટે નીકળ્યા છે. દૂર અટારી પર ઊભા ઊભા કૃષ્ણ આકાશ તરફ જોઈ રહ્યા છે. કૃષ્ણની પાસે જઈ ખભે હાથ મૂકીને પૂછ્યું છે, અરે કૃષ્ણ તુમ યહાં, તુમ્હારે લીએ તો યે ઉત્સવ હો રહા હૈ. અને જ્યાં આમ કૃષ્ણએ પાછું વળીને જોયું તે આંખમાંથી આમ દડ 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 કરતા આહુડાની ધારા વરસતી હતી. કૃષ્ણ ક્યું રો રહે હો? રાધાની યાદ આવી રહી છે, ગોપીઓની યાદ આવી રહી છે, માં જશોદાની યાદ આવી રહી છે, બાબા નંદની યાદ આવી રહી છે. ઉદ્ધવજી કહે, ભૂલી જાઓ બધું એ. હવે તમે રાજયુગ બન્યા છો, રાજપુરુષ બન્યા છો. આ વિલાપ તમને શોભે નહીં, આ રીતે યાદ કરો એ યોગ્ય ન લાગે. કૃષ્ણ કહે, ઉદ્ધવ હું યાદ કરતો નથી, પરંતુ યાદ આવી જાય છે, એનું શું કરવું? યાદ કરતા નહીં લેકિન યાદ આ જાતી હૈ, ક્યા કરું? ઉદ્ધવ તું મને સમજાવવાનો પ્રયત્ન કરસ, પણ એકવાર જઈને ત્યાં તો સમજાવ, રાધાને સમજાવ, ગોપીઓને સમજાવ. હું તો એને ભૂલી જાઉં, પણ એ મને ભૂલી નથી શકતી, અને એ નથી ભૂલી શકતી એટલા માટે થઈને હું પણ નથી ભૂલી શકતો. એ મને સતત યાદ કર્યા કરે છે અને એની યાદ મારા હૃદયને વ્યાકુળ કરી મૂકે છે. જા તું, અને ગોપીઓને રાધા તને મળે ને તો હે ઉદ્ધવ તું ત્યાં જઈને કહેજે કે મને ભૂલી જાય, મને યાદ ન કરે, મને ભૂલી જાય. ઉદ્ધવ ગોકુળ આવ્યા છે. રાધા ગોપીઓના કૃષ્ણ પ્રત્યેના અનન્ય પ્રેમને જોઈ ઉદ્ધવે ગોપીઓને વંદન કર્યા છે, ગુરુ બનાવી છે. ભાગવતજીની અંદર પણ આનું બહુ સુંદર વર્ણન છે.
વંદે નંદ વ્રજ સ્ત્રિયા પાદરેણુમભીક્ષણસ યાસામ હરિ કથોદ્ગીતમ પુનાતિ ભુવનત્રયમ. ગોપીઓ, તમારા અને કૃષ્ણના પ્રેમનું આ હરિકથા ગીત ત્રણેય ભુવનમાં સદાય ગવાતું રહેશે. હું તમને જ્ઞાનોપદેશ કરવા આવ્યો તો, પરંતુ તમારી પાસેથી પ્રેમની દીક્ષા લઈને જાઉં છું. દીક્ષા આપવા આવ્યો તો, પણ દીક્ષિત થઈને જાઉં છું, કારણ કે ગોપીઓ અને રાધાજી પ્રેમ લક્ષણા છે. આમ જ્ઞાન સ્વરૂપ ઉદ્ધવને પણ નિરાકારના ઉપાસક મટી અને સાકારના ઉપાસક બનવું પડ્યું અને ગોપીઓ પાસે પ્રેમ લક્ષણા ભક્તિની દીક્ષા લેવી પડી. માં રોહિણીજી આ વર્ણન કરી રહ્યા છે. અષ્ટપટરાણીઓની આંખોમાં પણ અશ્રુઓની ધારાઓ છે. માતા કથા કહેતા કહેતા તરબોળ થઈ ગયા છે. સુભદ્રાજી પણ દ્વાર ઉપર ઊભા ઊભા સાંભળતા હતા, એમને પણ ભાન ન રહ્યું. ભગવાનની કથા એવી છે, માણસ આન ભાન શાન બધું ભૂલી જાય. જ્યારે એમાં લીન થઈ જાય, તરબોળ થઈ જાય, પછી આજુબાજુ શું ઘટના ઘટી રહી છે એની ખબર ન પડે.